મોડાસા બાયપાસ હાઇવે પાણીમાં ગરકાવ. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલોને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી. તો મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ થયો. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી. મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલોને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી. તો મોડાસા બાયપાસ હાઈવે પાણીમાં ગરકાવ થયો. ગોધરા શામળાજી સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા હાઈવે પર ભરાઈ રહ્યા છે પાણી. આજુબાજુ આવેલી શાળાઓ, હોસ્પિટલને મુશ્કેલી. વરસાદી પાણીનો નિકાલ નહીં થતા કાયમી મુશ્કેલી.